વસો અલિન્દ્રા આંગણવાડી કેન્દ્રમાં ગેસ સિલિન્ડરની ચોરી થઈ છે. તસ્કરોએ ત્રીજી વાર અલિન્દ્રા આંગણવાડી કેન્દ્ર નંબર બેમાં ગેસ સિલિન્ડરની ચોરી કરી છે. અગાઉ બે હજાર અઢારમાં બે ગેસના બાટલાઓ અને તેલના બે ડબ્બાની ચોરી કરવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ બે હજાર એકવીસમાં એક ગેસની બોટલ અને તેલનો ડબ્બો તસ્કરોએ ચોરી કરી હતી. ફરી એક વખત આંગણવાડીમાં ગેસના બોટલની ચોરી થઈ છે. આંગણવાડીના કાર્યકર મહિલાઓ પડોશી પાસે ગેસ બોટલ લીધી હતી. વહેલી સવારે કેન્દ્રના કાર્યકરે દરવાજાનું તાળું તૂટેલું જોયું. રસોડા વિભાગના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં નીચે પડેલ જોવા મળ્યું હતું. ગેસ સગડી પાસેથી ગેસનું બોટલ ગાયબ હતો, તેમજ ગેસના બોટલ સિવાય તમામ વસ્તુઓ એવી સ્થિતિમાં જ હતી. આંગણવાડી કાર્યકરે ગામના સરપંચ તેમજ સુપરવાઇઝરને ઘટનાની જાણ કરી હતી. આંગણવાડીના સુપરવાઇઝરે માતર પોલીસને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. માતર પોલીસને ઘટનાની જાણ થતાં જ કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી. આશિષ મહેતા, નડિયાદ.
જી બેન, તમારું નામ?
શર્મા સંગીતાબેન નિલેશભાઈ.
જી, આપ અહીંયા શું કાર્ય કરો છો, શું કહેશો?
હું આંગણવાડી કાર્યકર છું. મારી આંગણવાડીમાં હમ
શું બનાવ બન્યો હતો? શું બનાવ બન્યો હતો?
મારી આંગણવાડીમાં ગઈકાલ રાત્રે ચોરી થઈ. સવારમાં હું આવી આંગણવાડીમાં આઠ ને ચાલીસે, તો પછી મેં જોયું તો બહાર તાળું તૂટલું હતું. પછી મેં સરપંચ સાહેબને ફોન કર્યો અને ગામના આગેવાનોને મેં બોલાયા. પછી એમના ડેપ્યુટી સરપંચ સાહેબ આવ્યા, એમની રૂબરૂમાં આંગણવાડી ખોલી. તમે ખોલો કે છે, તે મેં ખોલી. બહાર તાળું તૂટેલું જ હતું અને પછી અંદર રસોડામાં તાળું હતું. રસોડાનું તાળું બંધ ના બંધ નીચે પડેલું હતું, પણ એનો નચુકો રસોડાનો તોડેલો. અને જોવામાં આવ્યું તો ગેસની બોટલ નથી મારી ભરેલી. ગયા મહિને જ મેં ગેસની બોટલ ભરાઈ હતી. અને આ અગાઉ પહેલાં બે હજાર અઢારમાં ચોરી થઈ, મારી આંગણવાડીની બે બોટલો ગતી રહી અને તેલનો ડબ્બો એક. પછી બે હજાર એકવીસમાં ચોરી થઈ તો એક બોટલનો તેલનો ડબ્બો ગયો. તો મેં બંને વાર, આ ત્રીજી વાર મેં કુલ ચાર બોટલો મારી ગઈ. અને આ વખતે ત્રણ ગયા પછી મેં ઘરની બોટલ લાવીને વાપરવાની ચાલુ કરતી, એ પણ મારે અત્યારે ગતી રહી.
ત્રણ વખત બનાવ બન્યો, આપ પોલીસને જાણ કરી?
હા, પોલીસ સ્ટેશનમાં મેં જાણ કરેલી છે.
શું કહ્યું પોલીસ સ્ટેશન?
એમણે લેખિત જાણ લીધી હતી, પણ પછી કશી આગળ કાર્યવાહી નહીં થઈ, એફઆઈઆર નહીં ફાડી સાહેબ.
જી મેડમ, તમારું નામ, પરિચય અને શું બનાવ બન્યો તો શું કહેશો?
મારું નામ તલાટી રોક્ષીબેન જીતેન્દ્રભાઈ છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા અલિન્દ્રા સેજો મારો લાગે છે એમાં ફરજ બજાવું છું.
મને જેવી બેને અહીંયા આવીને કેન્દ્ર તાળું તોડેલું જોયું એવી ફોન દ્વારા મેસેજ કર્યા, એટલે મેં મારા આગળ સીડીપીઓ મેડમને પણ જાણ કરી છે અને હું પણ પછી અહીંયા તાત્કાલિક આવી ગઈ છે. અગાઉ પણ લગભગ બે હજાર એકવીસમાં ચોરી થયેલી ત્યારે પણ કંઈક બોટલ ને તેલનો ડબ્બો ગયેલો છે, પણ એ બેનને અમે કહેલું ત્યારે પણ તો અરજી કરેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, એમાં પણ અરજી કરી છે.
આગળ આપની શું માંગણી છે?
આ જે આ રીતે આંગણવાડીઓમાં ચોરી થતી હોય તો એ પકડાઈ જાય અને એની સામે કાર્યવાહી થાય એવી મારી માંગણી છે.
અવારનવાર આ આંગળીને ટાર્ગેટ કરવામાં આવે છે. બે હજાર અઢાર અને બે હજાર એકવીસમાં પણ અહીંયા ચોરીનો બનાવ બન્યો છે. આ ત્રીજી વખત બનાવ બન્યો છે, તો શું રજૂઆત છે તમારી આ બાબતે?
વારંવાર આવી ચોરીઓ થતી હોય તો અત્યારે તો બેન એમના ઘરનો બોટલ વાપરતા હતા, અગાઉ આંગણવાડીમાંથી જે આ બોટલ આપ્યા હતા એ તો જતા જ રહ્યા. અત્યારે હાલ બેન એમના પોતાનો ઘરનો બોટલ વાપરતા એ પણ ગયો, તો બાળકનું આગળનું ભવિષ્ય શું? તો એના માટે કંઈક આગળ કાર્યવાહી થાય એવી હું ઈચ્છા રાખું છું.
આ તમારું નામ અને શું બનાવ બન્યો, શું કહેશો?
મારું નામ મહેશ સોઢા અને આ અહીંયા આગળ ચોરી થઈ છે અહીંયા આગળ આંગણવાડીમાં, અને અગાઉ પણ ચોરી થયેલી અને અગાઉ ચોરી થયેલી, કશું એમાં કોઈ રિઝલ્ટ કશું આવ્યું નહીં. અમને કેસ મૂકેલો, કદાચ અરજી અમને કરેલી, આફર પણ અરજી કરી છે, એવું જોઈએ શું થાય છે. આ જો આંગણવાડીમાં આ રીતે જો ચોરી થતી હોય, બાળકોનું આ રીતે લઈ જતા હોય, તો એમાં ખરેખર આ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ. આ રીતે જો ફરિયાદ કરે એની ઉપર.
તમારી શું માંગણી છે?
અમારી માગણી એ છે કે હવે ચોરો પકડાય અને ન્યાય આપો ખરેખર.